ઉમલ્લાના દુમાલા વાઘપુરા ગામે પોલીસને પડકાર ફેંકતા તસ્કરો એક બંધ મકાનમાં એક દશાંશ નવ એક લાખના માલમત્તાની ચોરી. તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી પલાયન. ચોરીઓના બનાવોના પગલે રહીશોમાં ફફડાટ, પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ. ઉમલ્લાના દુમાલા વાઘપુરા ગામે તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી એક લાખ રૂપિયા એકાણું હજારના માલમત્તાની ચોરી કરી જતા પોલીસે તપાસ શરૂ કરી છે. ઉમલ્લાના દુમાલા વાઘપુરા ગામના ટેકરા ફળિયામાં રહેતા વિલાસબેન તડવી ગત તા ચૌદમી ફેબ્રુઆરીના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે બહારગામ લગ્ન પ્રસંગમાં ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દરમિયાન તેઓ તા સોળમી ફેબ્રુઆરીના રોજ પરત આવતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને ઉમલ્લા પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. આ ચોરી અંગે વિલાસબેને ઉમલ્લા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે એક લાખ રૂપિયા સાઠ હજાર ઉપરાંતના સોના ચાંદીના દાગીના અને રોકડા એકત્રીસ હજાર રૂપિયા મળી કુલ એક લાખ રૂપિયા એકાણું હજાર ઉપરાંતની ચોરીનો ગુન્હો નોંધી તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Report Nimesh Goswami, news fourteen, Jhagadia.